અત્યારે કોફી હોય ક્યાંય? હે,
કોફી એટલે આઈ લવ કોફી.
એમ તો હવે શું કરવાનું?
યસ.
પીવે કોલ્ડ કોફી?
પીવાની.
હે, આમ કરતો બહુ ભાવે cold coffee
I love coffee.
એમ? રોજ પીતી હઈશ ને?
રોજ.
તમે સોફે બેસીને પી હાલે, ઊભા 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 નથી પીવા.
365 દિવસ. એવું નથી, હું હાલતા ચાલતા જ પીશ.
હું હાલતા ચાલતા પીશ? ક્યાં હાલતા ચાલતા નથી પીવા? બે જા, બે જા નીચે. હા બોલ, હવે બોલ.
કમેન્ટ કરજો કોને કોને કોફી ભાવે છે મારી જેમ.
એમ બેઠે બેઠે કોફી પીવાની. હમ હાલ તૈયાર થા, હાલ તૈયાર થા, આપણે મૂવી જોવા જવાનું છે ને.
કોફીનો આનંદ લેવાનો આપણે. કઈ મૂવી?
મૂવી હે કીટા બિલા
એવી કઈ મૂવી જ નથી.
છે અત્યારે. કીટા બિલા નવી મૂવી આવી ને જોવા જવાનું છે આપણે.
કીટા બીલા નથી, ઈટા કીટા.
ઈ આ ઈટા કીટા હોય, કીટા બિલા હોય, ગમે એ હોય એ હાલે. અને બીજું જોવા જાય કેવી જમવા જવાનું, જમવા હોય તો જમી લેવું, હું ખાવું એટલે શું વળી.
બીજું સાથે જમવા જવાનું.
નવી ટોકી છે ને, નવી ટોકી આપણે એ ટોકી જે નથી ગયા ત્યાં જાય આપણે. શું હે ટોકીનું નામ નવી આપણે રાજકોટમાં?
ખબર નહીં.
કંઈક નામ તો સારું હે, ટોકીમાં જાય પછી ખબર, નામ તો મને ભૂલાઈ ગયું. બહુ મસ્ત ટોકીજ છે લગભગ. ત્યાં જાય આપણે, જોઈ કેવી છે ટોકીજ. અને તું ફટાફટ કોફી પી અને પછી હે ને તૈયાર થા. ઉઘરા વેડા નથી કરવા ભાઈ, હાલ તૈયાર થા ફટાફટ એટલે પછી જાય હાલ, બરાબર?
હજી તો અંદર પહોંચ્યા ને કે સોનિકા કે મારા ફોટા પાડવા છે, તો મેં ના પાડી. પોતે માંડી એકલી એકલી સેલ્ફી પાડવા. મને કે હાલો બધા અંદર જાય છે, હવે નથી પાડવા. હવે ત્યાં ગયા તો ફૂલ ટ્રાફિક, આમ જોવો તો ખરા માણસો આમાં તો નથી. કીધું ઘડીક ઊભા રહ્યો, પછી જાશું આપણે, બધા વહી જાય ને પછી આપણે જાય. ત્યાં એ કેન્ટીન જોઈ ગઈ. મને કે આમ કેન્ટીન કેવડું મોટું છે, આમાં જોવો તો ખરા તમે. એ કે આપણે શું મેગી લઈ આવશું ને? મેં તો કાંઈ વાંધો નહીં, મેગી લેશું, બીજું શું હોય.
અમે આવી ગયા છીએ મૂવી જોવા.
પણ એ ચાલુ નથી થયો હવે, શું હવે
અરે હમણાં ચાલુ થશે.
એમ
અને બહુ મસ્ત મૂવી છે ટ્રેલર જોવા પ્રમાણે.
હજી કોઈ આવ્યું નથી, આપણે શરૂઆતમાં બેસી ગયા. તું આ સ્નેપ ચાલુ કર, હા એ કર સ્નેપ હો.
અરે સ્નેપ બહુ મસ્ત.
શું આમ કરતો બ્લેક એન્ડ વ્હાઈટ કરી સ્નેપ. હું જો ઉપર બાંધે છે બધા.
બાતતા નથી યાર, એમની ટિકિટ ગોતે છે એ લોકો.
તો ટોકીજ મસ્ત છે નહીં થિયેટર. સ્નેપ હજી કેટલીક પાડવી છે તારે?
મારે પાડવી પડે સ્નેપ યાર.
મોઢું આમ કરતો કેવું કરસ? મોઢું સીધું રાખ, એવું ન કરાય. જો તો મોઢું કેવું કરે છે. બસ હું આમાં જોઈ લઉં. આ ક્યારે થશે ચાલુ? હે આ લોકોને કેમ ચાલુ કરે હવે?
હજી ટાઈમ નથી થયો એમનો.
સો ટાઈમ નથી થયો હવે. ઓહો બહુ સોંગ સારું વાગે નહીં ધીમું ધીમું, તો વાંધો નહીં. હાલો હવે ચાલુ થાય ને.
મારા હેર ખરાબ થઈ ગયા છે યાર.
ક્યાં તારા હેર ખરાબ થયા?
હાલો, ઇન્ટરવેલ પડ્યો, હવે શું ખાવું હે?
મેગી.
મેગી ખાવી છે તો લઈ આવો, જાઓ.
પૈસા નથી મારી પાસે.
તો ઓનલાઈન કરી દેજો.
એના રૂપિયો નથી.
એમ ઇન્ટરવેલ પડ્યો તો કોઈ નથી, બધા વહી ગયા. થોડા ગમતા બેઠા છે બધા.
આપણે બેન બેઠા.
આપણે બે કાંઈ નહીં, ઘણા બેઠા છે. ઉપર તો જોઈએ એક વખત. ઉપર જોજે કેટલા જણા બેઠા છે.
સાવ ખાલી છે.
શું ખાવ, ખાલી બધા બેઠા છે.
It's called a cliffhanger.
લેતી આવ જા, તાર મેગી ખાવી હોય તો.
મારી પાસે પૈસા નથી, લાવો તમે પૈસા.
ઓનલાઈન કરજે. તો હું જોવું એ તારે?
ઇન્સ્ટા.
ઇન્સ્ટા જ છે ભાઈ. હાલ ને, તાર જાવું હોય તો જા ફટાફટ.
બે કેવા કાળા કાળા દેખાય છે? દેખાતું જ નથી કઈ. દેખાય છે?
એ દેખાય.
એ તો આ લાઈટ આવી ને એટલે દેખાણું, બાકી તો હું દેખાતો જ નથી.
Why would they care about me?
You're a damn fortune teller.
દેખાણું.
Actually happened.
એમ કઈ વાંધો નહીં.